ઝેરનો કટોરો. વાત છે મિત્રો, પાટણની ગાદી પર જ્યારે મોગલ સામ્રાજ્યનો ઝંડો લહેરાતો હતો, પણ તે સમયગાળા દરમિયાન મોગલ સામ્રાજ્યનો સૂર્યાસ્ત શરૂ થઈ ચૂક્યો હતો. મોગલ સામ્રાજ્યમાં જેટલા રાજ્યોના સૂબેદાર નિયુક્ત કર્યા હતા, તે બધા પોતપોતાની રીતે સ્વતંત્ર સુલતાન થઈ રહ્યા હતા. તેમાંનું જ આ એક રાજ હતું, અણહિલવાડનું patan. ત્યાંનો સૂબેદાર હતો, જેણે મોગલ શાસનકાળ દરમિયાન એક નહીં, બે નહીં, પણ ચાર ચાર વખત સોમનાથ મંદિરને લૂંટવાનું અને તોડફોડ કરવામાં લગીરે કચાસ નહોતી રાખી. પણ અંતે તેને મહાદેવ સોમનાથ મંદિરને તોડવાની સજા એના જ પૌત્રે આપી હતી. કઈ રીતે? તો ચાલો જાણીએ એ સુલતાન કોણ હતો, તેનો પૌત્ર કોણ હતો અને શા માટે તેણે આવી સજા એના સગા દાદાને આપી હતી. તે સુલતાનનું નામ હતું સુલ્તાન muzaffar_khan. પાટણનો સૂબેદાર હતો, પણ સુલતાન થવાની લાલચમાં મોગલ સામ્રાજ્યથી બગાવત કરી અલગ થઈ ગયો હતો. જેમ જૂનાગઢનો નવાબ, હૈદરાબાદનો નવાબ, તેણે સ્વતંત્ર થતાં પ્રજા પર ખૂબ જ ત્રાસ ગુજારવા લાગ્યો. સમય જતાં જતાં તે પણ ઘરડો થાય છે, પણ તેના જુલમ દિવસે ને દિવસે વધતા જતા એક દિવસ આવ્યો જ્યારે તે અસહાય, અશક્ત થઈ ગયો હોય છે, મરણ પથારીએ પડેલો હોય છે. ત્યારે તેનો પૌત્ર અહમદ હાથમાં એક કટોરો લઈને આવે છે અને દાદાને કહે છે, આ કટોરો પી જાવ દાદા. ત્યારે બુઢડો સુલતાન મુઝફ્ફર પૂછે છે, શું છે બેટા આ? ત્યારે અહમદ કહે છે, આ કટોરામાં ઝેર છે. સુલતાન મુઝફ્ફર એકદમ અવાક થઈ જાય છે. તે પૂછે છે, તું પૌત્ર થઈને દાદાને કેમ ઝેર પીવડાવે છે? ત્યારે અહમદ કહે છે, દાદા, મારા વાલિદ મહમદ ખાન એટલે તમારા સગા દીકરાને તમે પણ તો ઝેર આપીને મરાવી નાખ્યો હતો. સુલતાન કહે છે, ના, મેં નથી માર્યો તારા વાલિદ મહમદ ખાનને, ઉલટાનો એણે જ મને કેદખાનામાં નાખ્યો હતો. અહમદ પૂછે છે, કારણ શું હતું દાદા? તારા વાલિદે મારી સામે બગાવત કરી હતી, તેને સુલતાન થવું હતું. પૌત્ર કહે છે, હા, એટલે જ તો તમે મારા વાલિદને કેદમાં બેઠા બેઠા ફસાવીને ઝેર પીવડાવ્યું હતું, તેથી જ તે મૃત્યુ પામ્યા હતા. સુલતાન કહે છે, આ તને શોભતું નથી, અલ્લાહનો ડર રાખ. પૌત્ર કહે છે, અલ્લાહનું જ ફરમાન છે, પાક કુરાનમાં લખેલું છે, જે તમારી સાથે દગો કરે તેની સાથે દગો કરવામાં પાપ નથી, જે તમારા સ્વજનની હત્યા કરે તેની હત્યા કરવામાં પાપ નથી. તમે મારા વાલિદને ઝેર આપીને મરાવ્યા હતા, તો તમને ઝેર આપીને મારવામાં મને પાપ નથી. ત્યારે સુલતાન કહે છે, બેટા, જેનો જન્મ છે તેનું મૃત્યુ નિશ્ચિત છે, હું પણ એક દિવસ મરવાનો જ છું, તો નાહક તું શા માટે પાપ કરે છે? પૌત્ર કહે છે, ના દાદા, તમને ઝેર આપીને મારી ના નાખું તો મારા બાપનો બદલો અધૂરો રહેશે, તેમના આત્માને શાંતિ નહીં મળે, માટે હું પોતે તમને ઝેર આપીને મારવા માંગુ છું. ત્યારે સુલતાન કબૂલાત કરે છે, ઠીક છે, હું ઝેરનો કટોરો પીવા તૈયાર છું, પણ મરતા પહેલાં તને ચાર નસીહત દેવા માગું છું. ત્યારે પૌત્ર કહે છે, દાદા, જરૂરથી સંભળાવો અને એનો અમલ પણ કરીશ. સૌથી પહેલા, તને જેણે આ કૃત્ય કરવા માટે ઉશ્કેર્યો છે તેનાથી દૂર રહેજે. આવી વ્યક્તિ દગાબાજ કહેવાય. તેણે પણ અલ્લાહના દરબારમાં આનો જવાબ આપવો પડશે. તેની હત્યા કરવામાં પાપ નથી. બીજું, મદિરાપાનથી દૂર રહેજે, તેમાં શૈતાનનો વાસ હોય છે. તને ના કરવાના ગલત કામો માટે તારામાં જનૂન પેદા કરશે. ગલત થતા કામો માટે અલ્લાહ માફ નથી કરતો. ત્રીજું, મારા પછી તું જ પાદશાહ થશે. તારા રાજમાં અદાવતિયા, ઝઘડાખોર અને સમાજ વિરોધી કામ કરવાવાળાને પનાહ નહીં આપતો. આવા માણસોને તારા રાજમાં સંઘરતો નહીં. અને ચોથું, સૌથી મહત્વનું, તારા રાજની પ્રજામાં ગરીબ ગુરબાઓનું તેમજ મોટા શાહુકાર વેપારીઓનું માન સન્માન કરજે, કેમ કે પ્રજા હશે તો જ તું કાબેલ સુલતાન બનશે. પ્રજા સુખી હશે તો જ સુલતાન સુખી થશે, ઉન્નતિ કરશે. આટલી નસીહત આપી બુઢા સુલતાન મુઝફ્ફર ખાને ઝેરનો કટોરો હોઠે લગાવી દીધો. શું તમે જાણો છો મિત્રો, સુલતાન મુઝફ્ફર ખાનનો તે પૌત્ર કોણ હતો? તે પૌત્ર હતો ahmadshah, જેણે અમદાવાદ શહેર વસાવ્યું હતું. હવે પાટણથી અમદાવાદ રાજધાની કઈ રીતે બની? ahmadshah એક એવી જગ્યાની તલાશમાં હતો જ્યાં બારેમાસ ભરપૂર પાણી મળી રહે. સાબરમતી નદી એટલે વરસના બારે માસ પાણીથી છલોછલ રહે છે. રાજધાની patan રહેતા તેણે સાબરમતી નજીક ભદ્રકાળી માતાજીના મંદિર પાસે, જ્યાં આજે ત્રણ દરવાજા કહેવાય છે, ત્યાં પોતાના નગરની સ્થાપના કરી. કોટ બંધાવ્યો. કોટને ફરતે દરવાજા મૂકવાની ત્યાં પોતાનો મહેલ બંધાવ્યો અને નગરને નામ આપવામાં આવ્યું ahmadabad, જેનું અપભ્રંશ થઈને નામ અમદાવાદ થયું. આજે ત્રણ દરવાજા પાસે જેટલી સરકારી ઓફિસો છે તે હકીકતમાં ahmadshahનો મહેલ છે. જૂના ગ્રંથો પ્રમાણે ત્યાં એક કર્ણાવતી નગરી હતી, જે અમદાવાદ તરીકે પ્રખ્યાત થયું. ahmadabadને રાજધાની બનાવ્યા પછી રાજ્યના વિકાસ અર્થે ધંધા, રોજગાર, વેપારી અને નાના મોટા કારખાના બનાવવા અને વેપાર વાણિજ્ય વધે તેનું ખૂબ કાળજીપૂર્વક ધ્યાન રાખ્યું. ધંધા વેપાર પર ખૂબ જ ઓછો કર રાખ્યો. પ્રજા અને વેપારીઓને ખૂબ જ સવલતો આપી. તેમ થતાં આજુબાજુના નગર, ગામડામાંથી લોકો ahmadabadમાં વસવાટ કરવા પ્રેરાયા. સુલતાને આજુબાજુના નાના મોટા રજવાડાને જીતવા માંડ્યા. ahmadabadનો વિકાસ થતો ગયો. બીજી તરફ રાજ્યની સુરક્ષા માટે વધુમાં વધુ સૈન્યબળ તૈયાર કર્યું. સૈનિકો માટે આકર્ષક પગાર ધોરણ રાખ્યું. દરેક સૈનિકોને પગાર વખતસર મળી રહે તેની ચોકસાઈપૂર્વક તકેદારી રાખી. ન્યાયતંત્ર પણ ખૂબ સરસ રીતે કામ ચલાવતું. સૈનિકોનો ઉત્સાહ વધે તે માટે તેણે યુદ્ધ વગરના ફાજલ સમયમાં ખેતીવાડી કરવા સૈનિકોને ખેતીવાડીની જમીનો આપી. આનો ફાયદો એ થયો કે સૈન્ય બળ વધતું ગયું. સૈનિકોના પરિવારને કદાચ સૈનિક યુદ્ધમાં સૈનિક મૃત્યુ પામે તો પણ આવકનું સાધન બની રહેતું. તેથી દરેક સૈનિક જનૂનથી લડતા, કારણ મર્યા પછી સૈનિકોને કુટુંબીજનોની ચિંતા નહોતી. અતિશય ધર્માંધ હોવાથી તેણે ઠેર ઠેર મંદિરો તોડાવી, મસ્જિદો બનાવી. ahmadabadમાં તેણે ઘણા બધા નવા બાંધકામ કરાવ્યા, જેમ કે ત્રણ દરવાજા, લાલ દરવાજો, ઝુલતા મિનારા મસ્જિદ, જુમ્મા મસ્જિદ, રાણીનો હજારો, બાદશાહનો હજારો, રાયખંડ દરવાજો, અસ્ટોડિયા દરવાજો વગેરે ઘણા બધા બાંધકામો, જે હાલ પણ જોઈ શકાય છે. આ હતો ઝેરના કટોરોનો ઇતિહાસ. વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો જી. ધન્યવાદ મિત્રો. વંદે માતરમ. જય હિન્દ. જય શ્રી કૃષ્ણ.